બાઇબલમાં એક સરસ વાત છે, પસ્તાવો કરનારને શોભે એવા ફળ ઉત્પન્ન કર. આ વાક્ય યોહાન બાપ્તિસ્તે લોકોને કહ્યું હતું. અને બહુ જરૂરી છે કે તમે જે ખોટું કર્યું છે અથવા પાપ કર્યું છે, તેની જ્યારે તમે પ્રભુ પાસે માફી માંગો છો, તો પછી તે પ્રમાણે ફરીથી ના કરો. ઘણા લોકો એવા હોય છે જે પાપની માફી માંગે છે, પરંતુ તેમના જીવનમાં તે વિષયે બદલાણ આવતું નથી, પરિવર્તન આવતું નથી, રૂપાંતર આવતું નથી. તો એ પસ્તાવો સાચો પસ્તાવો નથી, કેમ કે જ્યારે તમે પસ્તાવો કરો છો ત્યારે તમે યુ ટર્ન લો છો, એટલે કે ફરીથી તમે તે દુષ્કર્મ, તે દુરાચાર કે ખરાબ વિચાર કે શબ્દો કે વ્યવહાર કરનાર નથી એવો વાયદો તમે પ્રભુને આપો છો જ્યારે તમે પસ્તાવો કરો છો. એ સંદર્ભમાં આ વાક્ય કહે છે, પસ્તાવો કરનારને શોભે એવા ફળ તમે ઉત્પન્ન કરો અથવા લાવો. પ્રભુ કરે તમે સાચી રીતે પસ્તાવો કરનાર વ્યક્તિ બનો. May God bless you.